અમરેલીથી 8 કિલોમીટર દૂર વિઠ્ઠલનગર ગામમાં પોલીસે મને ઉપાડી. એટલે સૂર્યાસ્ત અને સૂર્યોદયની વચ્ચે બહુ રીઢા ગુના ના હોય અથવા તો બહુ મોટા ના હોય કે જેમાં વ્યક્તિને ખુલ્લો રાખીએ તો સમાજને નુકસાન થાય એવું હોય, એ સિવાય સૂર્યાસ્તથી સૂર્યોદયની વચ્ચે આ દીકરીને પોલીસ પકડીને એલસીબી અમરેલી ખાતે લઈ ગઈ તે પહેલો ગુનો. બીજું કે એની સામે તહોમત પુરવાર થાય તેની પહેલાં એસપી સંજય કોરાટની ઓફિસમાં પ્રેસ કોન્ફરન્સ કરી અને દીકરી Payal Gotine અને 3 આરોપીઓને અન્ય પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની વચ્ચે ઊભા રાખ્યા અને એવું પ્રદર્શન કર્યું કે આ લોકો જાણે રીઢા ગુનેગાર છે ને એ લોકોએ તો કંઈ શું એ શું કરી નાખ્યું છે. આ લોકો ડ્રગ પેડલર નથી, આ લોકો આતંકવાદી નથી, આ લોકો કંઈ મોટા બુટલેગર નથી અને આ લોકોએ અનેક ગુના નથી કર્યા. એક પણ ગુનો આ લોકોના નામે નોંધાયો નથી. પ્રેસ કોન્ફરન્સમાં ગુનો પુરવાર થાય તેની પહેલાં એસપી સંજય કોરાટની ઓફિસમાં આ લોકોની આઈડેન્ટિટી ડિસ્ક્લોઝ કરવી એ પણ બીજો ગુનો પોલીસે કર્યો છે, કારણ કે આ રીતે તહોમતદારોને ગુનો પુરવાર થાય તેની પહેલાં લોક સમક્ષ, છાપા સમક્ષ અને મીડિયા સમક્ષ મૂકવા તે તેમની આબરૂ લૂંટવા સમૂહ છે. ત્યારબાદ કોર્ટમાં રજૂ કરાય તેની પહેલાં Payal Gotine અને 3 આરોપીઓને અમરેલી શહેરમાં સરઘસ કાઢીને ફેરવ્યા. આ સરઘસમાં એમની સાથે ફક્ત પોલીસ નથી, પણ અમરેલીના ધારાસભ્ય ભાજપના અને ઉપદંડક, શું નામ એમનું, કૌશિકભાઈ વેકરિયા, એમના અંગત સચિવ અને એમના ખાસ મિત્રો આ વરઘોડામાં સાથે હતા અને આસપાસ લોકો સાથે વાત કરતા એવું પ્રસ્થાપિત કરવા માંગતા હતા કે આ વરઘોડો આ કથિત આરોપીઓનો અમે કાઢ્યો છે. એનો અર્થ એ કે અમરેલીનો ધારાસભ્ય kaushik vekariya એ ભલે પ્રત્યક્ષ રૂપે હાજર નહોતો પણ અપ્રત્યક્ષ રૂપે હાજર હતો અને પોલીસે ધારાસભ્ય દ્વારા પોતાનો ઉપયોગ કરાવડાવ્યો અને આ દેશની રક્ષકની જગ્યાએ પોલીસ ભાડૂતી સૈનિક થઈ ગઈ. એ એમનો ત્રીજો ગુનો અને એમને વાંધો છે એની ફરિયાદ કરી. ચોથું, કે પાયલબેનને પોલીસ કસ્ટડીમાં પેલા ઘંટીના પટ્ટા હોય જેને દંડા સાથે બાંધે, અને આ શસ્ત્ર ફક્ત તમને એલસીબી અને એસઓજી દરેક જિલ્લામાં જોવા મળે, એનાથી એને મારી. અન્ય તહોમતદાર મનીષભાઈ વાઘસિયા, જેમની ઓફિસમાં આ દીકરી કામ કરે છે, એને પણ બેરહેમીથી એની હાજરીમાં માર્યો અને એની જરૂર નથી, શાને માટે માર્યા? અને અગત્યનું ત્યાં પણ છે કે એને જ્યારે મારી, એ ઉપરાંત એસપીએ આ બહેન જે જગ્યાએ નોકરી કરે છે એ વ્યક્તિને, બીજેપીનો પીઢ કાર્યકર છે, તેને માર્યો ત્યારે પણ બીજેપીના ધારાસભ્યના બધા મિત્રો ત્યાં હાજર હતા. એટલે એસપી સાહેબ અને ધારાસભ્યના મિત્રો ત્યાં હાજર હતા, એટલે આ એસપી સાહેબ છે તે ભારતની સરકાર માટે કે બીજેપીના ધારાસભ્ય માટે કામ કરતા હતા અને તેને માર્યું, તેનો એક બીજો ગુનો બને છે જે અમે રેસ કર્યો. અને ત્યાર પછી કોર્ટમાં જુઠ્ઠું બોલ્યા કે અમે 28મી તારીખે 4 વાગે આ લોકોની ધરપકડ કરી છે. અમે કહ્યું કે સાહેબ, કોર્ટમાં જુઠ્ઠું બોલવું એ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર માટે ગુનો કહેવાય. અને આ લોકોને, આ દીકરીને અને અન્યોને પકડ્યા 27મીની રાત્રે અને કહ્યું છે કે 28મી સાંજે 4 વાગે પકડ્યા છે. એટલે અમરેલીની પોલીસે કોર્ટને પણ ગેરમાર્ગે દોરી, એ ગુનો બને છે. આ ઉપરાંત દીકરીને જ્યારે રિમાન્ડ પૂરા થયા અને જેલમાં મોકલી આપી ત્યારે ફરિયાદી અને ધારાસભ્યના મિત્ર અને વકીલ, એના કહેવાને કારણે, અમરેલીના એક જાણીતા વકીલ છે, કહેવાને કારણે ધારાસભ્યના બહુ જ નજીકના મિત્રોએ ભેગા થઈને દીકરીના પિતાને પોતાને ત્યાં બોલાવ્યા અને વિડીયો કરાવડાયો કે અમરેલીના ધારાસભ્યમાં અમને કોઈ પ્રશ્ન નથી, એ ખૂબ સારું કામ કરે છે, અને અન્ય બિનજરૂરી વાતો એમની પાસે બોલાવડાવી, કારણ કે ત્યાં સુધી patidar સમાજે પોતે અવાજ ઊંચો કર્યો હતો અને એમએલએને ખબર પડી ગઈ કે અમે લોકો શું કરીએ છીએ. આ ઉપરાંત 29મી તારીખે ગુજરાતના માનવંતા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એ પણ અમરેલીમાં હાજર હતા અને એસપી સંજય કોરાટ, જેમણે આ દીકરીનું અને અન્ય આરોપીઓનું સરઘસ કાઢ્યું અને 29મી ને 30મીએ પોલીસ સ્ટેશનમાં પટ્ટાથી માર્યા, તેની પહેલાં એસપી સાહેબે ગૃહ રાજ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. અમારા ફરિયાદમાં મેં લખ્યું છે કે ગૃહ રાજ્યમંત્રીની ક્લિપિંગ્સ પણ અમે મૂકી કે એમણે અનેક વખત કહ્યું છે કે દંડો ચલાવનાર આવડે તેને જ કહેવાય પોલીસ, અને આરોપીને જે ભાષા આવડતી હોય તે ભાષામાં પોલીસે શીખવાડવું જોઈએ. અને ત્રીજી વસ્તુ, પગની અંદર તો ખાસ સેવાને શુશ્રુષા કરવી જોઈએ અને મારવા જોઈએ. એવી વિડીયો ક્લિપિંગ્સ અમે મોકલી અને કહ્યું છે કે હર્ષ સંઘવીની 29મી તારીખે અમરેલીમાં એસપી સંજય કોરાટ સાથેની મુલાકાતને કારણે એમને સરઘસ એમનું કાઢ્યું અને એમને માર્યા, કારણ કે હર્ષ સંઘવી વારે વારે કહ્યા કરે છે, વારે વારે કહ્યા કરે છે કે આરોપીઓને મારવા કે આરોપીઓની સાથે કેવી રીતે વર્તવું એની એસપી છે. અંદર ફરિયાદમાં કહ્યું છે કે જો ગૃહ રાજ્યમંત્રીના આ વાક્યોને કારણે આ વ્યક્તિ જેને નિર્દોષ જાહેર કરવામાં આવેલી છે એને મારવામાં આવેલી હોત તો ફક્ત એસપી સંજય કોરાટ નહીં, અમરેલીની એલસીબી, એસઓજી, સાયબર સેલ અને અન્ય પોલીસો નહીં, પણ આ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સંદર્ભે પણ તપાસ કરવામાં આવે અને એમની પ્રેરણાથી શું આ દીકરી Payal Gotiને અન્ય તહોમતદારોને માર્યા છે અને સરઘસ કાઢ્યું છે એ પણ તપાસ કરવામાં આવે. એસપી પોતે જવાબદાર છે એટલે એસઆઈટીમાં અમે ના પાડી અને આજે અમે રિક્વેસ્ટ કરી કે કોઈ બાહોશ સ્ત્રી આઈજી કક્ષાની આઈપીએસ ઓફિસરને નીમવામાં આવે અને સ્વતંત્ર તપાસ કરવામાં આવે તો જ ખબર પડશે કે આ શું થશે. એટલે દીકરીને 12 વાગે પકડીને લાવી ત્યારે એલસીબીમાં અમરેલીના ધારાસભ્યના મિત્રો હાજર, એનું સરઘસ કાઢ્યું તેમાં હાજર, એને મારી ત્યારે હાજર અને એસપીની સાથે હાજર. આ શું પ્રસ્થાપિત કરે છે? અને એ પ્રસ્થાપિત કરે છે કે આજે કે ગઈકાલે જે સામાન્ય પોલીસ કોન્સ્ટેબલ કક્ષાના માણસોને તમે સસ્પેન્ડ કર્યા, કેમ? એસપી, ડીવાયએસપી અને અન્ય પોલીસ અધિકારીઓ તપાસ કરતા હોય, જેમાં પીઆઈ પરમાર, પીઆઈ પટેલ અને અન્ય પીઆઈઓનો સામ થાય છે, બધાના નામ અંદર લખેલા છે. એ લોકોના કહેવાથી પોલીસ કોન્સ્ટેબલને હેડ કોન્સ્ટેબલ દીકરીને ઘેર જાય, એટલે જે ચિઠ્ઠીના ચાકર સમા સૌથી નીચલી પાયરીના પોલીસ કોન્સ્ટેબલને તમે સસ્પેન્ડ કરો છો, પણ એમને આ દીકરીને પકડવા માટે ને મારવા માટે આદેશ આપનાર એ ઉચ્ચ કક્ષાના પીએસઆઈ, પીઆઈ અને એસપીને શાને માટે તમે સસ્પેન્ડ નથી કરતા? અને આ એમ ટાઢા પાણીએ ખસ કાઢવાની પ્રોસેસ નથી, અનેક પ્રસંગો બની રહ્યા છે. એટલે અને આ તો પાટીદારની દીકરીને મારી એટલે એમને અઘરું પડ્યું. એટલે મારે આજે અમે બહુ વિધિસર એમની સામે ફરિયાદ કરી છે. એમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પોલીસને કાયદો હાથમાં લેવા માટે, સંવિધાન અને કાયદો ભંગ કરવા માટે જે કહેવામાં આવ્યું છે તેને અંગે તપાસ કરવી અને આ દીકરીની અને અન્ય આરોપીઓ સાથે માનવ અધિકારનો ભંગ થયું છે એમાં એ કેટલો જવાબદાર એ પણ તપાસ માટે માગી છે. એ ઉપરાંત સંજય કોરાટ એસપીની સામે, અન્ય પોલીસ અધિકારીઓની સામે અમે વિધિવત આજે ફરિયાદ કરી છે. આની અંદર પ્રેસ કોન્ફરન્સ કરી તેના ફોટા, સરઘસ કાઢ્યા તેના વિડીયો ક્લિપિંગ્સ જે આપ મીડિયા દ્વારા મને પ્રાપ્ત કરવામાં આવ્યા છે તે, અને એ ઉપરાંત હર્ષભાઈ સંઘવીએ અનેક ઇન્ટરવ્યૂ આપ્યા છે તેની પ્રેસ ક્લિપિંગ કે દંડો ચલાવતા આવડતું હોય તો જ પોલીસ કહેવાય અને પગની અંદર તો ખાસ સેવા કરવી. આ દીકરીના પગની અંદર પણ અમરેલી પોલીસે ખાસ સેવા કરી હતી. એટલે આ સર્વની સામે અમે ફરિયાદ કરી છે અને અમે ઇન્ડિપેન્ડન્ટ તપાસ માગી છે. અને આ ફક્ત પોલીસ ફરિયાદ પૂરતું મર્યાદિત નથી. અમારે ગુજરાતમાં આ દીકરીના પ્રસંગ સાથે પ્રસ્થાપિત કરવું છે કે આ ફક્ત દીકરી નહીં, ગુજરાતના કોઈ પણ સુપુત્ર કે સુપુત્રીની સાથે આ થવું જોઈએ નહીં. અને નીચલી કક્ષાના બિચારા કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈને સસ્પેન્ડ કરીને આ ઉપલા પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપીને એસપીને આઈજી અને આ ગાંધીનગરથી ફોન કરનાર માણસો જે છટકી જાય છે, આ વખતે અમે પ્રયત્ન કરીશું કે ના છટકી જાય અને એમનો રોલ આમાં શું છે તેની તપાસ માગીશું. કહેવામાં આવ્યું છે કે નિર્લિપ્ત રાયને તપાસ સોંપી છે. જોઈએ નિર્લિપ્ત રાય સાહેબ શું તપાસ કરે છે. એ નિષ્પક્ષ માણસ કહેવાય છે, થોડા મારા જેવા મિજાજી છે અને કહેવાય છે કે કોઈને ગાંઠતા નથી. હવે ઈચ્છે કે નિર્લિપ્ત રાય સાહેબ કેવી તપાસ કરે છે. અમે નિર્લિપ્ત રાય સાહેબની સામે અમને કોઈ પ્રશ્ન નથી, પણ અમે એવું કહ્યું છે ઉચ્ચ કક્ષાની તપાસ આઈજી કક્ષાની મહિલા આઈપીએસ ઓફિસર દ્વારા થવી જોઈએ કે જેથી કરીને આ દીકરી મન મૂકીને કહી શકે. એટલે આ અમારી ફરિયાદ છે. ફરિયાદ અમે રજૂ કરીને આવ્યા. ડીજીપી સાહેબે અમારી payal goti દીકરીની ફરિયાદ પર મહોર મારીને આપી છે. હવે અમે જોઈએ છે કે સામાન્ય કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કે જે લોકો ચિઠ્ઠીના ચાકર છે, ચા કો તો ચા લાવે, નાસ્તો કો તો નાસ્તો લાવે, મારવાનું કે તો કદાચ મારે પણ ખરા અને પકડવાનું કે પાયલને તો પકડે પણ ખરા, એના સિવાય બીજા કેટલા અધિકારીઓની સામે પગલાં થાય છે એ આપણે જોઈશું. આપનો આભાર.
પાયલબેન.
યાજ્ઞિક સાહેબ, કાયદાકીય શું પ્રોસિજર હશે હવે? કાયદાકીય.
ના, અત્યારે આજે કહ્યું તે પૂરતું છે. મારી અને પાયલબેનની સાથે જેનીમેન ઠુમર છે અને મારી સાથે કામ કરનાર મુજાહિદભાઈ નફીસ પણ અહીંયા છે અને માનવ અધિકારની સંસ્થાઓ સાથે જોડાયેલા વ્યક્તિઓ પણ અહીંયા હાજર છે. હું એક એડવોકેટ તરીકે પાયલબેનના વકીલ તરીકે, માનવ અધિકારની સંસ્થા પીયુ સેલના પ્રેસિડેન્ટ તરીકે અને જેનીબેનથી પરિચિત આપને આ જણાવી રહ્યો છું. અમે રાહ જોઈશું કે નિર્લિપ્ત રાય સાહેબની તપાસમાં શું બહાર આવે છે. અમને હજુ પણ પ્રશ્નો તો ઘણા છે, પણ તપાસ માટે પણ સમય આપવો જોઈએ અને એ તપાસ પૂરી થાય તેની પહેલાં જો અમને પ્રશ્નો હશે, નિર્લિપ્ત રાય સાહેબ સામે પણ પ્રશ્ન હશે, તો એમની ઓનેસ્ટી અને ઇન્ટિગ્રિટી પર પ્રશ્ન કર્યા સિવાય જો અમને એવું લાગશે કે પોલીસ બચી રહી છે તો નિર્લિપ્ત રાય સાહેબને અમે સામે કહીશું અને પછી ડીજીપી સાહેબ પાસે આવીશું. આ ઉપરાંત હાઈકોર્ટની અંદર માનવ અધિકારના ભંગને માટે આ દરેક પોલીસ ઓફિસર્સની સામે અમે કન્ટેમ્પ પિટિશન કરી રહ્યા છીએ.